Halvadના ઢવાણા ગામે રવિવારે રાત્રિના સમયે નદીમાં ટ્રેક્ટર પલટી ખાઈ ગયા બાદ સત્તર લોકો તણાયા હતા, જેમાંથી નવ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને આઠ લોકો લાપતા બન્યા હતા. તંત્ર અને સ્થાનિક લોકો દ્વારા ભારે શોધખોળ કરતા મંગળવારે અશ્વિનભાઈ રાઠોડ, વિજયભાઈ બારોટ, રામદેવભાઈ મકવાણા તેમજ બુધવારે જાનકીબેન, રાજુબેન અને ગીતાબેન, આશીષભાઈ બારોટ, ત્યારબાદ જીનલબેનનો મૃતદેહ નદીમાંથી મળી આવ્યો હતો. ત્યારે મૃતદેહને પીએમ અર્થે ખસેડીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે ઢવાણા દુર્ઘટનામાં રાજકીય નેતાઓ, એનડીઆરએફ, એસડીઆરએફ, જિલ્લા વહીવટીતંત્ર, ફાયર, પોલીસ, મામલતદાર, તાલુકા પંચાયતની ટીમ સહિતનું તંત્રએ ખડેપગે રહીને કામગીરી કરી હતી. આખરે તમામ આઠ લોકોના મૃતદેહ મળી ગયા છે. આ ઘટનાને પગલે રાજ્ય સરકારે તમામ મૃતકોના પરિવાર માટે સહાય ચાર લાખની પણ જાહેરાત કરી છે. ત્યારે ઢવાણામાં દુર્ઘટનામાં આઠ લોકોના મૃતદેહ મળી આવતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે.